ધમકાવનાર સામાજિક તત્વોનો સમાવેશ થાય છે પોલીસે જેમની સામે પાસાની કાર્યવાહી કરી છે તે કોર્પોરેટર રાજેશ મોરડીયા પણ સમાવેશ થાય છે રાજેશ મોરડીયા આઈટીઆઈ કરીને લોકો પાસેથી ખંડણી માગવાનો ગુનો ઉત્તરાયણ પોલીસમાં દાખલ થયો છે વેગોના દાખલ બાદ રાજેશ મોરડિયાને પાસા હેઠળ મહેસાણાની જેલ મોકલવામાં આવી ઉપરાંત કુખ્યાત અને લોકો પાસે આરટીઆઈના આધારે ખંડની વસૂલનાર લલિત ડોંડાને પણ પાસા હેઠળ ભુજ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે લલિત સામે સરથાણા પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના દાખલ છે સાથે પોલીસે ભરત પાટીલ અને અનિલ દાઈમા નામના બુટલેગરને પણ પાસા હેઠળ અમદાવાદ જેલ મોકલ્યા છે તો બીજી તરફ કાપડ માર્કેટમાં અવારનવાર લોકો સાથે ચીટિંગ કરતા ચાર આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી આચારમાં શૈલેષ ખેની દિનેશ પાટીલ આબિદ રિઝવાની અને અનિલ કુમાર મિશ્રાનો સમાવેશ થાય છે પોલીસે શૈલેષ કુમાર અને આબિદને અમદાવાદની જેલમાં તો દિનેશને તેમજ સુનિલ કુમારને ભુધની જેલમાં પાસા હેઠળ ધકેલા છે ખબર ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ